દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટને પગલે સુરત, નવસારી, વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે સુરત શહેરમાં કરેલી આગાહી મુજબ વરસાદ પડતા મેઘરાજાએ ધોધમાર બેટિંગ શરૂ કરી છે. સવારથી જ વરસતા વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને અલથાણ, અઠવાગેટ, રાંદેર, ઉધના, ડિંડોલી અને વેસુ જેવા વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળ્યું હતું, જ્યારે ડુમસ બાજુના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. ત્યારે સુરત માટે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ વરસાદની આગાહી વચ્ચે સૌથી મોટી ચિંતા હાલ નવરાત્રીના આયોજકો અને ખેલૈયાઓમાં જોવા મળી રહી છે. ગરબાની મોસમ હવે બરાબર જામી છે. આજે સાતમું નોરતું છે અને ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે રમવા થનગની રહ્યા છે. ત્યારે સવારથી જ અવિરત વરસાદ પડતા ખેલૈયાઓમાં ભારે નિરાશા જોવા મળી છે. હવામાન વિભાગની આગાહીને કારણે ખેલૈયાઓમાં ભય છે, જ્યારે બીજી બાજુ નવરાત્રીના ઉત્સવ પર પાણી ફરી વળ્યા છે. પ્રેક્ટિસ અને આયોજન બગડી ગયા છે. કોમર્શિયલ ગરબાના મેદાનોમાં લાખો રૂપિયાનું ખર્ચ કરીને જે વિશાળ ડોમ, સેટ અને સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી, તેના પર હાલ પાણી ફરી વળ્યા છે, જેના કારણે આયોજકોને પણ મોટું નુકસાન છે. જ્યારે બીજી બાજુ પાર્કિંગ એરિયામાં પણ પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો ખેલૈયાઓને કરવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. Bureau report, S24 news, Surat.